નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક શાકભાજીનો વિસ્તાર છે એની અંદર આવ્યા છીએ. એક ભાઈ સરસ મજાનું રિઝલ્ટ લીધું છે, તો આપણે એમના મોઢે જ પૂછવી એમનું નામ, ગામ અને તાલુકો. તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ હડાળા,
ગામ? મનસુખભાઈ હડાળા ગામ, અને તાલુકો કયો લાગે આપણે?
સાયલા.
સાયલા તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે આ રીંગણીના પાકની અંદર રિઝલ્ટ તો બહુ સારું છે.
હા,
આજે રીંગણીની અંદર કોઈ નુકસાન દેખાતું નથી. તો અત્યારે તમે રીંગણીના પાકની અંદર શું વાવેલું છે, શું વાપરેલું છે કે આની અંદર આવું સારું રિઝલ્ટ મળ્યું છે?
અમારે રિજેક્ટ આમાં ઈવાડ આવી જઈ હતી બહુ ડોકા મારે.
ઈયળ હતી, ડોકામાળ.
હા, એટલે હળો આવવા આવી ગયો તો પછી એમે આ દવા મારી એટલે.
બરાબર બરાબર. ઇલોરા ઈયળ માટેની જે છે એ અને ફ્લાવરિંગ માટેની, ફાલ માટેની જે છે એ ફ્લાવર.
હા હા હા,
હવે ડોકામળ હતી કેવી હતી? આમ નોર્મલ હતી કે વધારે હતી કે
ડોકા મારી હતી એમ તો હવે જ હતી, પણ વય જઈ આ મારી પછી હળો હતા રે એ કઈ છે જ નહીં આમ.
બરાબર ઘણી હતી ડોકામળ? ડોકામળ ઘણી હતી. આપણે જોઈએ કે કે કોઈ છોડવાની અંદર અત્યારે હાલમાં ડોકામળ નથી અને રીંગણાની અંદર જે હળો આવતો હતો એ હળો પણ એકેય નથી.
હા, અને હળો નથી.
બરાબર.
હા,
તો આ વસ્તુ તમે વાપરી, બરાબર, ત્યારે વાપરા પહેલા કેવું લાગતું હતું કે રિઝલ્ટ આવશે કે નહીં આવે કે એવું?
તો થોડુંક હા, તો અમને નથી હિસાબ, પણ રિઝલ્ટ આવી.
હા, કારણ કે આ પ્રશ્ન ઘણા લોકોનો કે ડોકામળની અંદર ડોકામળ એવો પ્રશ્ન છે કે અઘરો પ્રશ્ન છે કે એની અંદર રિઝલ્ટ મળશે કે નહીં મળે કેમ થાય, બરાબર.
હા હા હા, એવું હતું. આ તો
એટલે ડોકામળનો પ્રશ્ન હતો, પ્લસ હુકારો હતો, એટલે તમારે હળો હતો જે રીંગણાની અંદર એ પણ સારો થઈ ગયો, ડોકામળ પણ સારી થઈ ગઈ.
હા હળો બધું સારું, બધું
આજે દવાનો છંટકાવ કરવાના કેટલાક દિવસ થયા?
એને ક્યાંય છે લગભગ આઠ દિવસ દિવસ થઈ ગયો,
સાતથી આઠ દિવસ થઈ ગયા. તો શાકભાજીના પાકની અંદર સાત આઠ દિવસ તો રિઝલ્ટ ચાલે એટલે બહુ સારું કહેવાય. નકર શાકભાજીની અંદર કેવું છે, ચાર દિવસે પાંચ દિવસે ચાર દિવસે પાંચ દિવસે લોકો દવાઓ છાંટતા હોય.
હજી નથી આવ્યો હળો. હા, કાઢવો પડે.
તો આપણે એક એવું કહીએ કે રિઝલ્ટ સારું છે અને લાંબા ટાઈમ માટેનું રિઝલ્ટ પણ તમને મળ્યું છે.
હા, હજી આવ્યો નથી. જોવો અમે ક્યાંય
હજી હળો નથી આવ્યો. અત્યારે આજે રીંગણા ઉતરવાના શરૂ છે.
હજી ક્યાંય ડોકો નથી.
આપણે રીંગણીની અંદર છોડવામાં નથી કોઈ જગ્યાએ દેખાણો, કાંઈ રોગ દેખાતો, અને રીંગણા ઉતારે છે તો રીંગણાની અંદર પણ કાંઈક કોઈ પ્રશ્ન દેખાતો નથી.
ના, એમાંય નથી.
હવે આ આ દવા તમે વાપરી, તમને કેવું લાગ્યું? બરાબર છે, તો પૂરેપૂરું ફાઈવ સો ટકા સંતોષકારક રિઝલ્ટ છે. બરાબર. હવે આ કોઈ પણ બીજા ખેડૂત મિત્રોને આ વસ્તુની ભલામણ કરવી હોય તો આપણે કરી શકાય, રિઝલ્ટ સારું.
હા, તો આપણે કેવું પડે ભાઈ, રિઝલ્ટ સારું આવે.
આ આજે તમે શું કહો, તમે ખુદ અનુભવ કર્યો એટલે તમે પાંચ જણાને કહી શકશો કે ભાઈ આ વસ્તુ મેં વાપરી, સાત આઠ દિવસ થઈ ગયા, હજી ડોકામળની અસર નથી દેખાતી કે કોઈ જગ્યાએ એક પણ છોડમાં હળોય નથી દેખાતો ને અત્યારે રીંગણા ઉતારવાની શરૂઆત થઈ છે.
હા, એમે તો કઈ જ નહીં.
આપણે રીંગણા ચાલુ છે અત્યારે ઉતારવાના, તો એની અંદર પણ તમને હળો દેખાતો નથી ક્યાંય.
હા, ચાલુ નથી.
સરસ, ખૂબ ખૂબ આભાર, તમે રિઝલ્ટ આપ્યું તો ધન્યવાદ.